નમસ્કાર દોસ્તો, જ્યારથી ભારતીય જનતા પાર્ટી અયોધ્યામાંથી હારી છે, એવું પણ કહેવાય છે કે આસપાસના સો કિલોમીટરના વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીને વોટ નથી મળ્યા, એમની એક પણ સીટો નથી આવી. ત્યારથી નરેન્દ્રભાઈ મોદી અને યોગી આદિત્યનાથની ઊંઘ હરામ થઈ ગઈ હોય એવું લાગે છે. નરેન્દ્રભાઈ મોદી એકદમ બોખલાઈ ગયા હોય એવું લાગી રહ્યું છે. જે રીતે નરેન્દ્રભાઈની પરિસ્થિતિ આજે છે, એ પરિસ્થિતિ જોઈને આપણને એવું લાગે છે કે ખરેખર નરેન્દ્રભાઈ મોદીને હવે રાજીનામું આપી અને આરામ કરવાની જરૂર છે. બે દિવસ પહેલા આંધ્રપ્રદેશની અંદર ચંદ્રબાબુ નાયડુએ સીએમના શપથ લીધા, ત્યારે એ શપથવિધિની અંદર નરેન્દ્રભાઈ મોદીએ જે હરકત કરી છે, આપણને એ હરકત જોઈને એવું લાગે કે ખરેખર નરેન્દ્રભાઈ મોદી ખૂબ ટેન્શનમાં છે. એક તરફ આપણું રાષ્ટ્રગીત વાગતું હતું અને એ ગીત જેવું અધવચ્ચે પહોંચ્યું એટલે નરેન્દ્રભાઈ મોદીને જ ખબર ન રહી. એમને એમ થયું કે ગીત પૂરું થઈ ગયું, એ નીચે બેસી ગયા. અમિત શાહે ઈશારો કરીને ફરી એક વખત એમને ઊભા કર્યા. વિચાર કરો તમે, દેશના વડાપ્રધાન આટલા બોખલાઈ ગયા છે, કારણ કે ચારસો પ્લસના જે નારા લગાવતા હતા, ત્રણસો પ્લસ પણ ન આવી, બસો પચાસ પ્લસ પણ ન આવી, અને જે રીતે અયોધ્યામાં આટલી ભૂંડી હાર થઈ છે એ રિઝલ્ટ જોઈને તો ખરેખર ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ ખરેખર બોખલાઈ ગયા છે અને એમના કરતાં વધારે તો એમના અંધભક્તો બોખલાઈ ગયા છે. અયોધ્યામાં કોઈ વસ્તુ ન ખરીદવી, અયોધ્યાની ઓટો રિક્ષામાં ન બેસવું, અયોધ્યામાં રાત્રિ રોકાણ ન કરવું, આવા ઘણા બધા મેસેજો વાયરલ કર્યા છે, વિડીયો પણ વાયરલો કર્યા છે. ત્યારે જે રીતે ત્યાંની જનતાને આપણે પૂછીએ કે ભાઈ અયોધ્યાવાસીઓએ ગદ્દારી કરી છે, ત્યારે અયોધ્યાની જનતા કેવી ભડકી ઉઠે છે, વિચાર કરો તમે. હવે અયોધ્યાવાસીઓ આ ભારતીય જનતા પાર્ટી માટે ગદ્દારો થઈ ગયા છે, ત્યારે આ સવાલ પૂછતાની સાથે જે જનતા ભડકી ઉઠી છે અને ભારતીય જનતા પાર્ટીની તો ધુલાઈ કરી જ છે, સાથે સાથે એમના અંધભક્તોની પણ જે ધુલાઈ કરી છે એ વિડીયો હું તમને બતાવું દોસ્તો, પણ વિડીયો પૂરો સાંભળજો, તમને પણ ખ્યાલ આવશે કે દેશ દુનિયાની અંદર શું ચાલી રહ્યું છે. અમે જે તમને વિડીયો બતાવીએ છીએ એ સોશિયલ મીડિયા દ્વારા જ તમને એ વિડીયો જોવા મળશે. આ ગોદી મીડિયા તમને એકેય ન્યૂઝમાં ક્યારેય નહીં બતાવે. એટલે હું તમને જે વિડીયો બતાવવા જઈ રહ્યો છું, થોડો સમય કાઢીને વિડીયો પૂરો જોઈ લેજો. મને આશા છે કે મારા દોસ્તો, મિત્રો, યારોને આ વિડીયોમાં ખૂબ મજા આવે છે, એટલે જ તો આટલો સપોર્ટ કર્યો છે. આજે એક લાખ ને પચાસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થવા આવ્યા છે દોસ્તો, ફક્ત સોળ મહિનાની સફરમાં. એ બદલ હું તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજે હું તમને જે વિડીયો બતાવું, જે રીતે અયોધ્યાની જનતાને ગદ્દાર કહેતાની સાથે જ જે જનતા ભડકી ઉઠી છે, આવો એ વિડીયો પર એક નજર નાખીએ દોસ્તો.
कह रहे हैं कि अयोध्या के गद्दारों ने हरा दिया, हमारा राशन खाया, नमक खाया, नमक हरामों ने हरा दिया।
नमक कौन खिलाता है? नमक नहीं, नमक जनता का, नमक जनता का, गल्ला जनता का, रुपया जनता का है।
ऐसे गोड़वा पकड़ ली रहे नीतीश बाबू जाओ ना, ए रायडू बाबू जाओ ना।
एक भी मुल्ले को आप वो दोगे, लाभ दोगे सरकार की, एक वोट एक मुल्ला नहीं किया।
देखिए, राशन इनके बाप का नहीं है, राशन देश का है और देशवासी ही खाएगा राशन।
अयोध्या में हरा के दिखा दिया।
बीजेपी का विकेट गिरेगा दिन पे दिन, दो हजार सत्ताईस तक ऐसे विकेट गिरता रहेगा, गिरता रहेगा, फटाफट फटाफट फटाफट।
वो लोग कह रहे हैं बड़ी संख्या में महिला चप्पल लेके खोज रही हैं चटाचट बजाने के लिए, क्योंकि फटाफट पचासी सौ रुपया नहीं आया।
भगवान हमारे बिके हैं अब तो गलियों और चौबारों से, ये अपनी दुकान चलाते श्री राम के नारों से।
मंदिर से जनता का पेट नहीं भरता है।
और जो कन्हैया मित्तल है, मैं उस कन्हैया मित्तल को कहना चाहता हूँ, हिंदुओं का ठेकेदार बोलता है, उससे बड़ा देश का गद्दार कोई नहीं है। जो कहता है कि जो राम को लाए उनको लाएंगे, वो होते हैं राम को लाने वाले, वो राम को लाएंगे।
मोदी जी तुम क्या जानोगे कीमत मंगलसूत्र की, कीमत केवल तुमको मालूम गोबर की और मूत की। दस साल में तुमने केवल घंटा ही पकड़ाया है, देश को अब जरूरत है राहुल जैसे पूत की, राहुल जैसे पूत की।
वो आपकी बात सुनने के बाद कहेंगे ये हिंदू विरोधी हैं। अरे भाई, गाय के और गोबर से कैंसर जैसा इलाज हो जाता है पंचगव्य से, कह देंगे वो लोग आपकी बात सुनने के बाद।
अरे यार
रुको जरा, सबर करो।
हैं राहुल गांधी अंदर।
राहुल गांधी ने कहा कि देश में परिवर्तन की लहर बह रही है, उसे अमेठी और रायबरेली की जनता ने संदेश दिया है।
अभी अयोध्या की भी चर्चा कर रहे हैं।
अयोध्या की चर्चा उन्होंने कहा, अयोध्या की चर्चा की कि अयोध्या ने उनको बता दिया कि आप जो है राम को अंदर से मानिए। कांग्रेस पार्टी राम को या धर्म को, किसी धर्म को अंदर से मानती है, मुंह से नहीं मानती है।
तो कह रहे हैं जो वोट नहीं दिए वो गद्दार है।
कौन कहता है?
राशन खा के
वो गद्दार गद्दार वो हैं जो देश का, हिंदुओं का चंदा लेकर के विश्व हिंदू परिषद या अन्य संगठनों ने जो हमारे हिंदुओं के धन का दुरुपयोग किया है।
अच्छा, वो लोग कह रहे हैं बड़ी संख्या में महिलाएं चप्पल लेके खोज रही हैं, जो फटाफट फटाफट वादा कर दिए पचासी सौ रुपए आएगा।
पहले उनको पहले उनको ढूंढ रहे हैं जो खाता खोला गया पंद्रह लाख जनधन योजना के।
कहे हमको आप जिताइए हम देंगे, तो महिलाओं ने वोट दिया, जीत भी गए। अब वो पैसा दे चाहे जहां से दे, और महिलाएं घेराव कर रही हैं और बहुत क्रोध में हैं। वो सब कहती हैं कि मैं जो मिलेगा उसी को चप्पल मारूंगी। महिलाएं गुस्से में हैं, महिलाएं बहुत चप्पल मारेंगी इन लोगों को।
चप्पल मारेंगी?
बहुत चप्पल मारेंगी।
क्या बात कर रहे हैं?
अरे तमाम महिलाएं हमसे कह रही हैं।
चुप जोकर कहीं का। ये देखिए बोला बदतमीज आदमी, तुम दो कौड़ी के नाली के कीड़े हो। अरे नाली के कीड़े, चुप हो जा नाली के कीड़े।
ये सब जेल जाएंगे। जो पटापट और चटापट सब महिलाओं का जो है चप्पल मोदी जी को पड़ेगा, वो तड़ीपार जी को पड़ेगा।
जो उन्होंने पांच साल और दस साल में जो शोषण किया है, वो शोषण का इनको पटापट चपट और सब पड़ेगा चप्पल, महिलाओं का भी और मर्दों का भी।
अच्छा, वो लोग कह रहे हैं बड़ी संख्या में महिला चप्पल लेके खोज रही हैं चटाचट बजाने के लिए, क्योंकि फटाफट पचासी सौ रुपया नहीं आया। अभी बता रहे थे लखनऊ में महिला,
नहीं नहीं, तो क्या मैं मैं इनसे पूछना चाहती हूँ कि उनके खाते में पहले पंद्रह लाख आ चुके थे, जहाँ जो आज पचासी सौ की वो डिमांड कर रही है, पहले वो पंद्रह लाख खाते की स्लिप दिखा दें, फिर पचासी सौ की बात करें। वो
वो लोग कह रहे हैं झूठ बोल के गद्दारी करके वोट ले लिया हमारा।
नहीं नहीं अभी नहीं, अभी तो अभी सांसद बने हैं, अब इसको वो इसके बाद जो मैंने होगा इसके हिसाब से मैनिफेस्टो में उसके हिसाब से काम किया जाए। सरकार बनने दीजिए, अभी तो शुरुआत है, जनता को बधाई दे रहे हैं, जनता में आप देखिए कितनी खुशी है। तो अभी तो बीजेपी के और विकेट गिरेंगे, आप देखते जाइए बस।
तो क्या लगता है मोहब्बत की दुकान खुल पाएगी?
जी डेफिनेटली तो खुल गई है, अभी आगे खुलती जाएगी। लोगों के दिल में आप लोगों को उत्साह नहीं दिख रहा है।
अयोध्या में हरा के दिखा दिया है, अयोध्या में हरा के दिखा दिया है कि ये राम के व्यापारी है, व्यापारी पुजारी नहीं है।
मैंने मैंने कहा ना कि बीजेपी ये देखिएगा दिन पे दिन बीजेपी बीजेपी का विकेट गिरेगा दिन पे दिन। दो हजार सत्ताईस तक ऐसे विकेट गिरता रहेगा, गिरता रहेगा, फटाफट फटाफट फटाफट।
તો આ વિડીયોને શેર કરો અને અંધભક્તોને સમજાવો કે આ ભારતીય જનતા પાર્ટી એમના કર્મોના હિસાબે હારી છે, અયોધ્યાની જનતાના હિસાબે નથી હારી. અયોધ્યાની જનતા એને વોટ નથી આપ્યા તો ભારતીય જનતા પાર્ટીએ કંઈક ને કંઈક અયોધ્યાની જનતા અને આસપાસના સો કિલોમીટરની જનતા સાથે અન્યાય કર્યો છે, અત્યાચારો કર્યા છે, એટલે ભારતીય જનતા પાર્ટીની એક પણ સીટો ત્યાંથી નથી આવી. તમારે તમારા નેતાઓના કામને કોસવાના છે, એના બદલે તમે અયોધ્યાવાસીઓને કોસો છો. શરમ આવી જોઈએ તમને લોકોને. આ અયોધ્યાવાસી હિન્દુઓ છે, હિન્દુસ્તાનમાં રહે છે, મોટાભાગની સંખ્યા અયોધ્યામાં હિન્દુઓની છે. આજે તમને ભારતીય જનતા પાર્ટીને વોટ નથી આપ્યા એટલે તમે એને કોસવા લઈ જાય, એમને ગાળો દેવા માંડ્યા છો. અયોધ્યામાંથી કોઈ પણ વસ્તુની ખરીદી ન કરવી. એક સમયે તમે રાડો પાડી પાડીને કહેતા હતા ત્રણસો સિત્તેરની કલમ હટી ગઈ છે, કાશ્મીરમાં હવે કોઈ પણ વ્યક્તિ પ્લોટ લઈ શકશે. આજે અયોધ્યામાંથી તમે વસ્તુ ખરીદવાની ના પાડો છો, જનતાને ભડકાવો છો. ત્યાંની જનતા એમ પણ ભૂખે મરે એમ નથી, એમના ઉપર શ્રી રામચંદ્ર ભગવાનનો હાથ છે. તમારા કદાચ એક નરેન્દ્રભાઈ મોદી એમનાથી મોઢું ફેરવી લે તો એમની અયોધ્યાની જનતાને કશો ફરક પડે એમ નથી. એટલે તમારી માનસિક સંતુલન જે ખરાબ થઈ ગઈ છે એને બદલો, તમારી વિચારધારા બદલો. આજે ભારતીય જનતા પાર્ટીને વોટ ના આપો તો તમે દેશના ગદ્દાર. વાહ અંધભક્તો, તમારી માનસિકતા. વિડીયો પસંદ આવ્યો હોય દોસ્તો તો ખૂબ શેર કરજો, દરેક લોકો સુધી પહોંચે. જય હિન્દ.